વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન. શહેરના મુખ્ય માર્ગો પર રેલીએ પરિભ્રમણ કર્યું હતું. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં અંકલેશ્વર ખાતે આદિવાસીઓ દ્વારા વિવિધ ઝાંખી સાથેની રેલી કાઢવામાં આવી હતી. વિશ્વના ધ્યાન આકર્ષણ માટે ઓગણીસો ચોરાણુંમાં સંયુક્ત રાષ્ટ્રસંઘ યુએનઓની મહાસભા દ્વારા પ્રતિવર્ષ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ મનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. ત્યારથી દર વર્ષે હર્ષોલ્લાસથી નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજ રોજ અંકલેશ્વર શહેરમાં પણ આદિવાસી સંગઠનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો જોડાયા હતા. આ રેલી અંકલેશ્વર રેલવે સ્ટેશન બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. આ રેલીમાં અસંખ્ય આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો જોડાયા હતા અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે. વિશ્વ આદિવાસી દિવસને ધ્યાનમાં રાખીને સમગ્ર ભરૂચ જિલ્લામાં વિવિધ સંગઠનો અને અલગ અલગ એસોસિએશન અને મંડળો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી, જે આદિવાસી સંસ્કૃતિના વારસાને ઉજાગર કરતી દેખાઈ હતી. રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી. આદિવાસીઓ દ્વારા પોતાના વાજિંત્ર અને લોકનૃત્યથી સૌ કોઈનું આકર્ષણ ખેંચ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ શાંતિભર્યા વાતાવરણમાં રેલી સંપન્ન થાય તે હેતુસર અંકલેશ્વર શહેર પોલીસ પણ ખડે પગે તૈનાત જોવા મળી હતી. આ રેલી ભરૂચી નાકા ખાતે આવેલ બિરસા મુંડાની પ્રતિમા ખાતે આ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.
જય આદિવાસી, જય જોહાર. યુનો દ્વારા ઘોષિત નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ભારતના તમામ આદિવાસી ભાઈઓ અને બહેનોને હાર્દિક શુભેચ્છાઓ છે. અંકલેશ્વર હાંસોટ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા અંકલેશ્વર રેલવે સ્ટેશનથી બિરસા મુંડા ચોક સુધીનું ભવ્ય પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આદિવાસી સમાજની જે રીતિ રિવાજ છે, જે પરંપરા છે એ જળવાઈ રહે એ ઉદ્દેશ્યથી આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ સારી રીતે આયોજન કર્યું હતું.
મારું નામ મુકેશ વસાવા, આદિવાસી અગ્રણી. યુનો દ્વારા ઘોષિત નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અંકલેશ્વર અને હાંસોટના સૌ લોકોને અમારા તરફથી અભિનંદન. અને અમે સ્ટેશનથી બિરસા મુંડા ચોક સુધી પગપાળા રેલીનું આયોજન કર્યું છે, તો સૌને જોડાવા માટે અમે ભવ્ય અપીલ કરીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.